નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. જિલ્લા રોજગાર કચેરી ભરૂચ દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ધોરણ દસ, બાર અને ITI કરેલા વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી લઈએ. રોજગાર ભરતી મેળો જિલ્લા રોજગાર કચેરી ભરૂચ અને Government Commerce Commerce and Science College દહેજના સંયુક્ત ઉપક્રમે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસ શુક્રવારના સ રોજ સવારે દસ કલાકે Government Commerce and Science College Dahej ખાતે ખાનગી નોકરીદાતાઓ દ્વારા એક ભરતી મેળાનું આયોજન કરેલ છે, જેમાં એસએસસી, એચએસસી, ITI, ITI ની અંદર કોર્સની વાત કરીએ તો fitter fitter welder, instrument, A O C P, એક વર્ષનું ITI, કોઈ પણ ટ્રેડ હોય ચાલશે. તમે સ્ટેનો કરેલું હોઈ શકે છે, એસઆઈના કોર્સ કરી શકે હોઈ શકે છે. સ્નાતક, B S C, M S C, B BTech, apprentice અને ખાસ મહિલાઓ માટે એચએસસી, ITI અને ડીપ્લોમાં, બીએસસી, બીકોમ, બીએ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસમાં પાસ કરેલ ઉમેદવારને ઉપસ્થિત રહેવા માટે જાણ કરવામાં આવે છે. જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે ચોવીસ બે બે હજાર પચીસ. સ્થળ છે ભરૂચ. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો ને આપણી.